આડે કા આડે કા હે આરે મને. જો ગાઈસ, થોડીક કોમેડી કરી છોકરા. હેલો ગાઈસ, આપણે ડેલી બ્લોગિંગમાં તમારું સ્વાગત સ્વાગત છે. તો અત્યારે રોડ બાજુ આવ્યો અને જો સાંજ પડવા આવી છે અને આપણે ડેલી બ્લોગિંગ રાખીએ. તો ગાઈસ, આડે કા આડે કા હે આરે મને. જો ગાઈસ, થોડીક બેગ છે અત્યારે ઋણકને, થોડીક કોમેડી કરીએ આપણે થોડીક. જો ગાઈસ, થોડીક કોમેડી કરી છોકરાને પણ મજા આવી ગઈ. તો પહેલાં કોમેડી કરી લીધી આપણે અને છોકરા સાથે રમ્યા. આર્યા પેલો એક જાય અને થોડીક વાતચીત કરીએ પાછા. તો ઉભો ગાઈસ, વિચારું શું બોલવાનું એમ. જો ગાઈસ, બીજા એ બાજુ મન જુએ છે. જો ગાઈસ, એ સાંજનો ટાઈમનો બધા લોકો કામ કરતા હોય છે અમાર ને. જો ગાઈસ, તો દોસ્તો પવન પણ ખૂબ જ આવે છે, ઠંડો ઠંડો. જો કંઈ કંઈ પણ અમારે ઝાડ વધારે દેખાતો નહીં. જો પેડ આપણી ભાષામાં ઝાડ, અને જો દેખાય છે આગળ પણ અહીં ખેતર બાજુ એક કોઈ ઝાડ નહીં દેખાતા અમારે. અને કેટલે પવન ખૂબ આવે છે એમ. અને દોસ્તો, થોડીક વાતમાં ભાવ ભૂલી જવાય છે, કેમ કે શું બોલવાનું એમ ઉત્સાહ થોડોક જાગતો નથી. તો બને રહેજો બ્લોગમાં. ફરી આજ ખૂબ જ કોમેડી કરી લીધી આપણે. અને વ્લોગમાં આજ મેં શોર્ટ વિડીયો પણ નાખ્યા હતા, કેટલા ત્રણ ચાર એટલા શોર્ટ વિડીયો આજ નાખી દીધા ખૂબ જ. તો તમે જરૂર જોઈ લેજો મારી ચેનલમાં જઈને. અને હવે આપણે થોડુંક કામ કરીએ બા. તો જુઓ ગાઈસ, આ ડોગનો પણ મેં શોર્ટ વિડીયો બનાવેલો, તમે પણ જરૂર જોઈ લેજો. અને ડેલી વ્લોગ આપણે ઉતારી છે, તમે જોવાનું ભૂલતા ના. તો ગાઈસ.
કેટલું વાદળ છવાયું છે અને ઓક્ટોબર મહિનો બેસી ગયો, પણ ઠંડી લાગતી નથી હજુ, કેમ કે વરસાદનું સિઝન ચાલે છે એવું લાગે છે હજુ. તો શું કહેવાનું દોસ્તો, એ ખબર નહીં પડતી હવે કેવું વાતાવરણ આવશે. તો જેવું થશે એટલું સારામાં થશે, તો આશા કરીએ સારું જ થાય. તો આજના ડેલી બ્લોગમાં આટલું જ બસ, કાલે મળીએ આપણે. ચલો ગાઈસ.